ધારાસભ્ય યોગેશ પટેલના સાનિધ્યમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો કાર્યક્રમ આણંદમાં યોજાયો. આજ રોજ આણંદ શહેરના વોર્ડ નંબર ત્રણ, ચાર, પાંચ, છ અને દસમાં માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની પંદર નવેમ્બર બે હજાર ત્રેવીસથી શરૂ થયેલી વિકસિત સંકલ્પ ભારત યાત્રા કેન્દ્ર અને રાજ્ય સરકારની અનેકવિધ કલ્યાણકારી યોજનાઓનો વ્યાપ થાય અને તેની જનજાગૃતિ માટે આણંદ નગરપાલિકાના શિખોડ તલાવડી પ્રાથમિક શાળા વિસ્તારમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત આયોજિત કાર્યક્રમમાં આણંદના ધારાસભ્ય શ્રી યોગેશભાઈ પટેલ, નગરપાલિકાના પ્રમુખ શ્રી જિગ્નેશભાઈ પટેલ, ઉપપ્રમુખ શ્રી સુમિત્રાબેન પઢિયાર, શહેર પ્રમુખ શ્રી મયુરભાઈ પટેલ, મહામંત્રી સ્વપિનભાઈ અને પટેલ, અમિતભાઈ ઠાકોર, કારોબારી ચેરમેન શ્રી નિલેશભાઈ પટેલ, પ્રાંત ઓફિસર વિમલ બારોટ, નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી એસ કે ગરવાલ, જિલ્લા ભાજપ લઘુમતી મોરચા મહામંત્રી ફિરોજ મોગરિયા, કાર્યાલય મંત્રી ફારૂક ખેડાવાલા, શહેર ઉપપ્રમુખ આરીફ નારિયેળવાલા, કાઉન્સિલર શ્રી કરિશ્માબેન, દીપુભાઈ, રાધિકાબેન સહિત લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.